ઝઘડિયાના રાજપારડી ખાતે વિધાનસભા નાયબ મુખ્ય દંડક કૌશિકભાઈ વેકરીયાની અધ્યક્ષતામાં વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં પ્રકૃતિ સંસ્કૃતિને પોષતું વારલી પેઇન્ટિંગ અને ભગવાન બિરસા મુંડાની વાંસમાંથી બનાવેલી પ્રતિકૃતિ અને તિરકામૂર્ત આપી આદિવાસીના સન્માનને વધાવ્યું હતું. આ કાર્યક્રમમાં ગુજરાત સરકારની દસ્તાવેજ ફિલ્મનું નિર્દેશન કરવામાં આવ્યું હતું. આજના સમયમાં આદિવાસી આદિજાતિના વિકાસની વિવિધ કલ્યાણકારી યોજનાઓ અને માળખાકીય સુવિધાઓ દ્વારા આદિજાતિ વિસ્તારના સર્વાંગી વિકાસ થાય તેમજ આદિવાસી જાતિ વિકાસ વિભાગ દ્વારા આદિવાસી સમુદાયોના વિકાસ માટે શિક્ષણ માટે પ્રી અને પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ, યુનિફોર્મ સહાય, વિદ્યાર્થી માટે વિદ્યા સાધના યોજના, એકલવ્ય મોડેલ રેસિડેન્શિયલ સ્કૂલ, આદર્શ નિવાસ શાળા, છોકરાઓને અને છોકરીઓ માટે છાત્રાલયો, વ્યક્તિગત લક્ષી યોજનાઓ પણ અમલી બનાવી છે. આ તકે નાયબ મુખ્ય દંડક કૌશિક વેકરિયાના હસ્તે ભરૂચ જિલ્લાના આદિવાસી વિસ્તારમાં 408 90 લાખના 196 કામોના ઈ લોકાર્પણ, 640 લાખોના 280 કામોનું ઈ ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. ભરૂચ જિલ્લાના 196 આદિજાતિ લાભાર્થીઓને 102.43 લાખના ખર્ચે વિવિધ યોજનાના મંજૂરી પત્ર, ચેક, મજૂરી હુકમ પણ એનાયત કરવામાં આવ્યા હતા. સાથે આદિવાસી સમાજના પ્રગતિશીલ ખેડૂત, રમતવીર અને શિક્ષણમાં અગ્ર હરોળના વિદ્યાર્થીઓ, આદિવાસી બંધુઓના સન્માન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં ભરૂચ જિલ્લાના પંચાયતના પ્રમુખ મહેન્દ્રસિંહ વાસદિયા, ઝઘડિયાના ધારાસભ્ય રીતેશ વસાવા, લાઠીના ધારાસભ્ય જનકભાઈ તળાવિયા તેમજ ગુજરાત સ્ટેટ એજ્યુકેશન સોસાયટી ગાંધીનગર નિયામક જયંત કિશોર, જિલ્લા કલેક્ટર તુષાર સુમેરા, આયોજક વહીવટીદાર યોગેશ કાપસે, જિલ્લા વિકાસ અધિકારી PR Joshi સહિત ઝઘડિયા તાલુકાના સરપંચો, તાલુકા અને જિલ્લા કક્ષાના પ્રતિનિધિઓ અને મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા.